રોજે રોજ પાણી નીકળે છે, સાંજે 6:30 વાગે બી પાણી નીકળે છે. આની આ જ સમસ્યા છે. તમે જોઈ શકો છો કેટલું પાણી નીકળે છે.
હેરાન પરેશાન છે. અમે ધંધો કેવી રીતે કરવો અમને કંઈ મગજમાં બેસતું નથી. ગ્રાહકો મોઢું દબાઈ દબાઈને આગળ ભાગી જાય છે, કોઈ અહીંયા ઊભા રહેવા તૈયાર નથી.
આ બાજવાડા વાસણ બજાર છે. વાસણ બજારના આખા ઊભા પટ્ટા પર આખી ડ્રેનેજ લાઈન ચારે ચાર ચોકઅપ છે. ચારે ચાર કોર્પોરેટરને રજૂઆત કરી છે. દોઢ મહિનાથી અમે હેરાન પરેશાન થઈએ છીએ, છતાં વારંવાર રજૂઆત કરવા છતાં વોર્ડ ઓફિસરમાં પાસે મળીએ છીએ. વોર્ડ ઓફિસરો પણ જોવા આવીને જોઈને જતા રહે છે, થઈ જશે થઈ જશે કરે છે, પણ આનો કોઈ નિકાલ આવતો નથી. નથી કોર્પોરેટરોને પડી, નથી વોર્ડ ઓફિસરોને પડતી, નથી કોર્પોરેશનના કર્મચારીઓને કશી પડી નથી. આવીને જોઈને જતા રહે છે. તો અમે આપના માધ્યમથી એમને એ કહેવા માગીએ છીએ કે ભાઈ, આનો તમે નિકાલ ક્યારે કરી આપશો? 2-4 જણા રોગચાળામાં મરી જશે ત્યારે કરી આપશો?
એક મહિના ઉપરથી કમ્પ્લેન છે. રોજ આવે છે, સળિયા નાખે છે, જતું નથી ને જતા રહે છે. એમને સીધી સલાહ આપી છે તો બી મશીન લાવીશું, જેટિંગ લાવીશું, કશું લાયા નહીં, કોઈ કામ કરતા નથી. ઓનલાઈન બી કમ્પ્લેન નોંધાયેલી છે અને રૂબરૂ જઈને બી લખાયેલી છે. બધા રોજે રોજ પાણી નીકળે છે, સાંજે 6:30 વાગે બી પાણી નીકળે છે. આની આ જ સમસ્યા છે. તમે જોઈ શકો છો કેટલું પાણી નીકળે છે. પબ્લિક કેવી રીતે આવે આટલા ગંદામાં? અને આગળ ગણપતિ બેસાડેલા છે, આપણે નહીં ઊભા રહી શકતા, ભગવાન કેવી રીતે ઊભા રહેતા? એ લોકો તો ઢોર ચામડીના છે, કોઈ કશું સાંભળતું નથી. બધા કહીને લખાઈ લખાઈને આવતા રહે છે. બસ જે આવે એ બોલી બોલીને જતા રહે, કરીને સળિયા નાખીને જતા રહે, કોઈ કામ થતું નથી. એમનાથી એમના તઈ એમના જ વિસ્તારમાં થાય. કોઈ બી માણસ એમના તઈનો હોય ને તો રાતે બી કામ કરીને કામ કરે, અહીંયા કશું કરતા નથી. અલા બધાને જાણ કરી છે, એ લોકો બી આવીને મહેનત કરી છે. એ લોકો બી રોકડના પાણી ભરેલું હતું ત્યાંથી નીકળશે ત્યારે અહીંથી નીકળશે, એ બી સોલ્વ થઈ ગયું, પણ હવે તો થાય ને. એ લોકો બી આવે છે, એ લોકો બી લઈને આવે છે માણસ, પણ સળિયા નાખે તો બી એ લોકોથી કામ નથી થતું.
કોર્પોરેટરને જાણ કરી છે, સાહેબોને જાણ કરી છે, એમના અધિકારીઓ આવે છે, થોડી વાર કામ કરી ફોટા પાડી અને જતા રહે છે. કોઈ પણ વસ્તુનો નિકાલ આવતો નથી. અહીંયા બધા હેરાન પરેશાન છે. અમે ધંધો કેવી રીતે કરવો અમને કંઈ મગજમાં બેસતું નથી. ગ્રાહકો મોઢું દબાઈ દબાઈને આગળ ભાગી જાય છે, કોઈ અહીંયા ઊભા રહેવા તૈયાર નથી. અમારે રોગચાળો થઈ શકે છે. અહીં બધા આ જો તમે જોઈ શકો છો.